ચલો ભાઈ, ગુડ મોર્નિંગ. હવાર પડી ગઈ, હવાર. આપણે ઉઠી ગયા, હવાર હવારમાં ઉઠી ગયા. આ ફઈ જુઓ, ફઈ હું કરું હું? આ જાડો ભૂમ શું કરો? જાડો ભૂમ. માતાશ્રી તો જો સન, માતાશ્રી તો કપડા બપડા ધોવાનો. આ ફઈ અમારે બોમ્બે નો હું ફઈ, બોમ્બે નો. જો છે ને, બોમ્બેથી આવ્યો, સ્પેશિયલ આવ્યો હું બોમ્બેથી. બ્લોગ બનાવવું બોલે ના. જો અમારા ભાભી, અરે સાહેબા જુઓ, સાહેબા. હવે ગુડ મોર્નિંગ હવે તમને બધાને. બસ જો જતો રહ્યું બધું ટ્રાફિક, બધું ટ્રાફિક રાતો રાત જતું રહ્યું. ઉત્સવ મનાઈને, ખોડિયાર જયંતિ મનાઈને, ખોડિયાર જયંતિ મનાઈને રાતો રાત સીધા અમદાવાદવાળા રફુ ચક્કર થઈ ગયા. ચોકન ચક્કર થઈ ગયા, રફુના ચક્કર. અમદાવાદ ભેગા, અમદાવાદ ભેગા થઈ ગયા. હું હેડું ખેતરમાં ચાવી વાવી લઈને આવ્યો હું ચંપલ. એ યુવાના ધંધા જતા રહે ને આપણા આપણા ધંધા. ચલો મળીએ લેબડા ઉપર, ચલો લેબડાના ઉપર મળીએ. મહાદેવ હર મહાદેવ. હા ભાભી.
જેટલો મંદિરમાં હોય ને દેવ, એટલે બધાને બર્થડે ઉજવવાની. ઓહો, કાલ કહેતા હતા બધાનું જવાય.
બધાની ઉજવવાની આવી ભાઈ. હા ભાભી ઉગી જેટલો માતાજી બધાની બર્થડે ઉજવવાની હે. ચલો મજા પડી ગઈ.
ભગવાનના, માતાજીઓના, બધાના તહેવારના.
હે દિવસે દેખારો ના કરીએ અમે રાતરી ના યાતરી. ભાઈ જુઓ, આટલો બધો લેબરો લાવ્યો તમારો ભાઈ. લેબરો પેલો રહ્યો, લેબડા ઉપરથી પાડીને અને મારા હાહાર ડોખો માટે, આ બધો ડોખો માટે લેબડો લઈને આવ્યો હું. અમે આ બધો ફલવાનો બાકી હજી તો બહુ કોમ પડે હે બહુ. આ બધો લેબડો ફલ્લીને ઢગલો કરીને અને પછી પાછો ઈવન નખવાનો, લાકડો વેતરવાનો. તમે યાર સપોર્ટ નહીં કરતા યાર, વિડીયો શેર કરો યાર, મજબૂત લાઈક બાઈક કરો એટલે વિડીયો હેડ. ચલો લેબડો ફલ્લીને બતાવું તાન પછી. હો ફલ્લીને બતાવું. હા, બધા કાપી નાખે બધો. જુઓ ખાલી લેબડો બધો, લાકડો અલગ ને લેબડો અલગ. આમાં આ બધા ખાઈ જવાના. આ લેબડો બેબડો બધું કાપી નાખ્યું અને થોડું એવું વગાડ્યું છે ભાઈએ. જુઓ સને અડી ગયું, અડી તો જાય જ. કોમ કરીએ ને, કોમ કરીએ એટલે થોડું ઘણું તો અડ, થોડું તો અડ. મારું હારું થોડું અડી જાય. માતાશ્રી મારા સોન ભરું. આ બંબો જો, બંબો બંબો ઉગી ગયો. મોબાઈલ ખાવો, મોબાઈલ નહીં ખાવા મળે. માતાશ્રી અમારું સોન ભરી દીધું ઈવાને. બંબો બંબો ઓય એ બોટી આમ થાક ભરતી નહીં લે.
એ ખાવાનું નહીં મોબાઈલથી કોઈ મંડી. આ બોબા પેલો જો, પેલો ભૂંડિયો જો. હું આ તો છું. આ શાંત હોય, શાંત હોય, શાંત શાંત હોય ભાઈ, એકદમ શાંત હોય. શું કીજે, શું કેવું? બોબાં કોઈ કેવું હોય પણ હારું બોલી શકતો નહીં. આ બધો બોલતો હોય તો આવતા જતા ગાળો કાઢે ને બધા રોડ ઉપર. આ બધો બોલતો હોય હારો. નહીં હારો જબરદસ્ત નહીં, બધો પશુ પક્ષી બોલતો હોય તો હારો ઓદરા બોદરા ગાળો કાઢો ઉપર ધાબા ઉપર બે બે ઓદરા ને કૂતરો મૂતરો તો છે ગાળો બોડી ના હોય, ભમ ભમ ના ગાય ગા. રાતે ઊંઘે ના આવે તમને એ રીતના બોલું રાતે બાતે. લેડો અમે ઘેર જવું હો, ઘેર ઘેર જઈને મળીએ, ખાવા ભેગા થઈએ કે. બબુ તો મૂકવા આવવાનું જ હોય કે આપણો બબુ એટલે મૂકવા જવું પડે ને, સ્પેશિયલ શાળા મૂકવા જવાનું. ગુજરાતી શાળા ભણો, ગુજરાતી બો.
પ્રાઇવેટમાં તો કોઈ ના જ નહીં.
પ્રાઇવેટમાં નહીં ભણતો ભાઈ, એનો કાકો અમેરિકા વેલ સેટલ, થોડું ઘણું ફેમિલી મિડલ ક્લાસમાં આવીએ, પણ ગુજરાતી શાળા મૂકે ભણતર ગુજરાતી શાળામાં જ મુકાય છોકરાને.
આમ બાલવાટિકામાં.
બાલવાટિકામાં હતો કરે એમ બાલવાટિકામાં ભણે ભાઈ અમારો.
બાલવાટિકા. અને હાઈટમાં ઊંચો થઈ ગયો કાકા.
હાઈટમાં ઊંચો થયો, હાઈટમાં ઊંચો થયો બબુ મારો હાઈટમાં.
કાકા.
મારી ભગવતીના દર્શન કરાવી દઉં. આ અમારી ઘરની રોનક, અમારા ઘરની રોનક હોય તો આ રહીએ. જુઓ આ ખાલી જુઓ, અમારા ભાઈ ચેતના પાણી પીવું એ જુઓ. આ એ હોય હા પાલું એ ગરી જશે ગાટા તો. માતાશ્રી જો ચોકન ઘાઘરો ગોસ્યો સને સને બાકી. આ પેલો રહ્યો સંચીબા.
શાંતિ વાત, શાંતિ, શાંતિ વાત, શાંતિ.
સંચીબા કોઈ કેવું બા?
ઓહો, લાવો.
હું કેવું?
હું કેવું, વિદેશ જવું હોય.
વિદેશ બાને વિદેશ જવું હોય, નબદાબાને લઈને જો હંગાત.
મન લઈ જા, જવું. અમેરિકા જવું હોય જોવા.
અમેરિકા ભાઈ,
એક દાડ જોઈ પાછું.
અમેરિકાના કોઈ હોય તો કહેજો વિઝા સંચીબાના આબુ અમેરિકા ફરવા.
વીડિયો ઉતારે.
વીડિયો ચાલુ કરે, બ્લોગ એક નંબર બ્લોગ બનાવવાનું પ્યોર મેહોણી ભાષામાં.
પંચ્યાસી.
બગડ્યો અંકો, બગડ્યો બંકો, બંકો બગડ્યો ભાઈ. માતાશ્રી તૈયાર થવા માંડ્યા અમારે. હા, માતાશ્રી તૈયાર થયું ને ખેતરમાં જવું પછી. લ્યો બસ, ખેતરમાં જવા માટે મોથું બોથું ઓરાવું પડે. હું આવ્યું? અલે હા હા, બંકો તડકામાં હું કરું લે? હા, મહેમાન આયા, મહેમાન. શું કરતો હતો લે ગણિયા? નાચ હ બંકો નાચવા માંડ્યો આજ તો. આજ તો બહુ ફોર્મમાં મહેમાન આયા.
મારા બોબા આયા, બોબાના હું આવ્યો.
મોમાના શિયાનો શિયો.
મોમાના શિયાનો શિયો, મોમાના શિયાનો શિયો હારે. અમારા પર ભાઈના ઘેરથી હારે ભાભી, અમારા ભાભી, ભાભી આવ્યો ભાભી. અને આપણે તો ઘેર બંકાજી. મહાદેવ મહાદેવ, હર મહાદેવ. આઈ ગયા ભાઈ તબેલા, જુઓ ખાલી સો ને. શું કે હો પલા કાકા, શું કે હો? બોર તો બગડ્યો હો, આ જુઓ કે નહીં કોલમો કાઢી. વોચ કરાઈ આવ્યો કે તે મોટર વોચ કરાઈ આવ્યો તો?
કે ચાવી.
ચાવી તને આલી હ, ચાવી મને આલેલી હે ભાઈ. બોરની ચાવી મારા જોડે હે. મોકી બોર ખુલી ગયો મારો હારો, બોર બગડી ગયો, પોણી કાઢતો નહીં બરોબર બરોબર, બોર પોણી કાઢતો નહીં. તબેલા બધા આવી ગયા જુઓ.